પણ સોરઠ ધરા જગ જૂની, એ જ સોરઠ ધરા જગ જૂની, અને વળી ગરવો ગઢ ગીરનાર. પણ જ્યાં હાવજ હાવજડા હે જળ પીએ, અરે રે જાના નામણા નરયન નાર. પણ મળે અધિકાર તો છકી જાય માનવી, તાગવા મંડી જાય આભ હામો. આ સુમના હાથમાં આવે સંપત્તિ તો કરે ન કદી ઉજળો કામો. અરે લાખ લીંબોળીએ ક્યારેય લીમડો નમે નહીં, એ તો આભમાં હંમેશ થાય ઊંચો. પણ અમફળ આવતા અધિક સુહાવતા, ધરા પર જકુંબે તરત આંબો. દોસ્તો, કોઈ વ્યક્તિની પાસે સત્તા આવી જાય, સંપત્તિ આવી જાય, ગુણ આવી જાય, છતાંય જે નાનો થઈને રહે ને ખરેખર એ મોટો માણસ હો. દોસ્તો, આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો સુરેન્દ્રનગરના, હા, સીયુ શાહ એટલે કે ટીબી હોસ્પિટલ સુરેન્દ્રનગર. ત્યાં લાભુભાઈ, હા, લાભુભાઈ ડાભી અને એમની ટીમ જે આ ટિફિન વિતરણ કરે છે દોસ્તો, વિના મૂલ્યે હો, એક પણ રૂપિયો લીધા વગર છેલ્લા કેટલાય વર્ષોથી જેઓ અવિરત સેવા કરી રહ્યા છે. સો જેટલા ટિફિન બપોરે અને સો જેટલા ટિફિન સાંજે જેઓ વિતરણ કરે છે. દોસ્તો, કોઈ ગરીબોને એમ કહેવાય કે જ્યારે દવાખાનું આવી પડ્યું હોય, એક કે બે દર્દીની સાથે બીજા ઘણા બધા લોકોનું રોકાણ થયું હોય, ત્યારે તેઓને વિનામૂલ્યે અહીંયા આતરડી ઠારી શકે મારા વાલા. તમે જોઈ શકો છો એવી સેવાના ભાવ થકી જેઓ આપે છે. મારા બાપા આવો, આ તમારું જ ઘર છે, હા, તમારા જ ઘરમાંથી જાણે બનીને આવ્યું હોય એવી રીતના તમે અહીંયાથી લઈ જાઓ. તમે જરાય સંકોચ રાખશો નહીં, શરમાયા વગર તમે અહીંથી લઈ જાઓ. દોસ્તો, અહીં જે પણ લોકો જમવા આવે છે, આ મધ્યમ વર્ગીય કે કોઈ ગરીબ વર્ગમાંથી જે લોકો દવાખાને આવ્યા હોય એમને ખાસ કરી અને કોઈ બહાર જવું ન પડે કે બીજો ત્રીજો ખર્ચો ન થાય એના માટે થઈ અને એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વિના, હા, વિનામૂલ્યે તેઓ ટિફિન વિતરણ કરે છે. અને બાપા સીતારામ પ્રત્યે તેઓને અવિરત શ્રદ્ધા છે, એટલે એમનું તમે જોઈ શકો છો બાપા સીતારામ ફ્રી ટિફિન સેવા એમનું આ સમગ્ર મિત્ર મંડળ અને આ સેવા મંડળ કરી રહ્યું છે દોસ્તો. અને લાભુભાઈ જે છે એ નાનપણથી જ એમ કહેવાય કે સેવાભાવી વ્યક્તિ છે અને ઘણી બધી બીજી ત્રીજી સેવાઓ પણ તેઓ કરતા હોય છે અને એમનો આખો એ પરિવાર જે છે એ આ સેવા સાથે જોડાયેલો છે. દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર આ કળી કાળની માલિપા આવી સેવા કરવી એ તો ખરેખર દુર્લભ છે મારા વાલા. બપોરે અને સાંજે તેઓ પણ એમ કહેવાય કે હાજરી આપતા હોય છે મારા વાલા. તમે જોઈ શકો છો પોતે વ્યવસાયે તો આપણે જોવા જઈએ તો સરકારી શાળામાં આચાર્ય એટલે કે એમ કહેવાય કે આચાર્ય પદ શોભાવે છે, પરંતુ આ જગ્યાએ પણ તેઓ વિતરણ કરવા આવવાનું ભૂલતા નથી. એમનો સમય મળે એટલે તેઓ તરત હાજર થાય.
અને જુદા જુદા વોર્ડમાં, જુદા જુદા વિભાગમાં જઈ અને કોઈ વ્યક્તિને પૂછે કે ભાઈ તમે જમ્યા? જો ના જમ્યા હોય તો આવો, આપણે એક પણ રૂપિયો લીધા વિના તમને ટિફિન આપીએ છીએ. અને લોકોને સંકોચ થાય તો એમને પોતે હાથ જોડે કે બાપા તમે અમારી પાસેથી ટિફિન લઈ જાઓ. બધું શુદ્ધ સાત્વિક અને ગરમા ગરમ તેઓ ખવડાવે છે. એક પણ રૂપિયો કોઈ દી કોઈની પાસેથી લીધો નથી મારા વાલા. અને બીજું કે કોઈ દર્દી પહેલી વાર આવ્યા હોય, હા, અને કોઈની પાસે આવી રીતના બરણી કે બીજા ત્રીજા સ્ટીલના ડબ્બા કે ટિફિનની વ્યવસ્થા ન હોય તો તેઓ પણ પ્લાસ્ટિકના ડબ્બા રાખે છે અને એમને એ પણ વિનામૂલ્યે આપે છે. ટૂંકમાં એમનો ભાવ, એમનો હેતુ એ માત્ર ને માત્ર એ છે કે કોઈ પણ ગરીબ અહીંયા ભૂખ્યા ના રહેવા જોઈએ મારા વાલા. અને તમે જુઓ તો ખરા, પરમાત્મા પણ એમની સાથે કેવો છે કે ક્યારેય એમની આ સેવા બંધ નથી રહી. અને બીજું કે કોઈ દિવસ આ જગ્યાએ જમવાનું ખૂટ્યું હોય એવો દાખલો નથી. હા, લાભુભાઈના પત્ની, લાભુભાઈના સુપુત્ર અને એમના સુપુત્રી તેઓ પણ એમને અહીંયા નિરંતર સહભાગી થતા હોય છે દોસ્તો. અને આગળ આપણે લાભુભાઈ અને એમના એમ કહેવાય કે ઘરે આપણે જઈ એમની સાથે વાતો કરવી છે, એમના સાથી મિત્રો અને એમના પત્ની અને એમના પુત્ર સાથે પણ વાતો કરવી. લાભુભાઈ, તમે જે ખરેખર મેં વાતો સાંભળી અને તમે પણ ઘણી બધી કીધી કે તમે જ્યારે શીરો બનાવીને આપો છો, બરાબર, આપણે ટીબી હોસ્પિટલ ને, હા, એને લગતી કોઈ વાત કરો ને આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે.
હાજી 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 હા, અહીંયા બાપા સીતારામ ટિફિન સેવા જે ચાલે, સીયુસા મેડિકલ કોલેજ, એનું જૂનું નામ ટીબી હોસ્પિટલ છે.
બરાબર. હા હા.
અને એકવાર મને એવો વિચાર આવ્યો કે સુવાવડ જેને થઈ જતી હોય એ બાઈને ભૂખ બહુ લાગે, અને એના માટે મને એવું થાય કે કઈ દવા નથી શોધાણી.
હમ હમ
એટલે મેં મારા ધર્મપત્નીને વાત કરી કે આના માટે આપણે કંઈક કરવું જોઈએ.
બરાબર.
અને ત્યારે ત્રણ મહિના પૂરતો ઓનલાઈન શીરો ચાલુ કર્યો.
હમ હમ
જ્યારે પણ એનો ફોન આવે, કારણ કે ભૂખ તો સાહેબ ગમે ત્યારે માણસને લાગે એમ, અને સુવાડ પણ ગમે ત્યારે થાય, રાત્રે દિવસે વહેલી પરોઢે.
હા હા.
અને એ શીરો મારા ધર્મપત્ની મારી દીકરી વિધિ એ અત્યારે સાસરે એ બનાવી દે અને હું કે ધવલ ત્યાં પહોંચાડી દેવી. અને અમારા પરિવારમાં મારા દીકરાના વહુ પણ હમણાં ઉમેરાણા લગ્ન થયા પછી, અને ત્યારે પણ મેં આ શીરાનો પાછો એક પ્રોજેક્ટ ચાલુ કર્યો. ત્યારે એક ટાઈમ ચાલુ હતો. પણ શીરા માટે હું તમને એક વાત કહું, જ્યારે મારો ઓનલાઈન શીરો ચાલુ હતો, અમારો એક ઘીનો ડબ્બો છે ઘરમાં, એમાં વધીને પાંચસો ગ્રામ ઘી હમાય. દરરોજ આઠથી દસ પ્લેટ શીરો બનાવવામાં આવે. મેં એકવાર દીકરીને પૂછ્યું, બેટા ઘી હું લાવું કે કેટલું રહ્યું હવે? પણ એને સરસ જવાબ આવ્યો, પપ્પા કે આમાં ઘી ખૂટતું જ નથી કે. અને ત્યારે અમે ત્રણ મહિનામાં બાપા સીતારામની પ્રેરણા તમને કહું, ત્રણ મહિના સતત શીરો બનાવ્યો,
વાહ વાહ વાહ. હમ હમ હા.
પણ હમણાં અમારા રૂટીન જે અમારું દૂધ લેવાની પ્રક્રિયા હાલતી હોય એમાં મેં ક્યારેય વધારો નથી કર્યો અને ક્યારેય ઘી પણ વેચાતું નથી લીધું.
વાહ વાહ.
એ મારા બજરંગદાસ બાપાનો એમાં સાક્ષાત્કાર હતો એટલે એ ઘીમાં.
હમ હમ હમ. અને વાહ વાહ દોસ્તો, ખરેખર એમ કહેવાય કે પ્રસૂતા જે સ્ત્રી હોય, બરાબર છે, એમને જે શીરો ખવડાવવામાં આવે એટલે એમના માટે એ એમ કહેવાય કે ઉત્તમ ખોરાક કહેવાય છે એ સમયે.
એટલે
તો ઓનલાઈન શીરો, બરાબર છે, તો આપણા લાભુભાઈ જે છે, બરાબર, એ એટલી બધી જબરદસ્ત સેવા કરી રહ્યા છે વર્ષોથી. હા, અને મેં એવું પણ સાંભળ્યું છે કે ભાઈ રાત્રે બે વાગે એકવાર શીરો બનીને આપી દીધો હોય, પછી બીજી વાર તરત ફોન આવે એટલે કોઈ દિવસ તમારા ધર્મપત્નીએ લાભુભાઈ પૂછ્યું નથી કે શું કામ મને નીંદર આવે છે આમ તેમ, બરાબર, તમારી બાજુમાં જ બેઠા છે, બરાબર, હર હંમેશા તમને એમ કહેવાય કે ખભે ખભો મિલાવીને તમને સાથ આપ્યો છે.
હાજી હાજી
ખરેખર સુરેન્દ્રનગરની માલિપા તમારી સેવા જે છે એ અદ્ભુત છે. દોસ્તો, સુરેન્દ્રનગરની માલિપા અત્યારે હું જેમની મુલાકાત કરવા માટે આવ્યો છું એવા લાભુભાઈ અને એમના બધા મિત્રો. લાભુભાઈ, તમે જે હકીકતમાં તમારા દીકરાના લગ્ન કર્યા, બરાબર છે, દીકરાના લગ્ન કર્યા, દીકરીના લગ્ન કર્યા, ટિફિન સેવાની વાત કરો કે તમે સવારે બપોરે ને બપોરે કેટલા જણાનું ટિફિન તમે બનાવો?
બપોરે પચાસ ટિફિન ભરાય એટલે એક સો જણા જમે તેમાં.
બરાબર, અને સાંજે?
સાંજે પણ પચાસ ટિફિન ભરાય એટલે સાંજે પણ સો જણા જમે.
આ બધું આમાં તમે ક્યારે કોઈ નાત જાત નહીં, નાત જાતનો કોઈ ભેદભાવ નહીં અને કોઈ પણ રૂપિયો ક્યારે કોઈની પાસે માગ્યો નથી.
ક્યારે નહીં કોઈ અઢારે વરણ સરખા અમારે, અને ક્યારે પણ દરિદ્ર નારાયણ પાસે ક્યારે પણ આજે પણ એક પણ પૈસો લેવામાં નથી આવતો.
સરસ સરસ. દોસ્તો, સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલ ને ટીબી હોસ્પિટલની માલિપા જે એમની સેવા ચાલુ છે, તમે ક્યારેક જોશો તો તમને ખ્યાલ આવશે.
હા,
લાભુભાઈ, ઘણા બધા સવાલો તમને કરવા છે, પણ તમે હમણાં મને કીધું, બરાબર છે, કે ભાઈ શરૂઆતમાં તો તમારે જે પેલું કે તમે આટલી બધી સેવા કરો, આટલા બધા ટિફિન, એના કેટલા બધા ડબ્બાઓ થાય, બરાબર, એ આપણા દર્શક મિત્રોને ખાલી ગણતરી કયો એટલે તમને એમને ખ્યાલ આવે.
અમારે બપોરે ચાર ખાનનું ટિફિન હોય એટલે પાંત્રીસ ટિફિન પચાસ ટિફિન ભરાય બપોરે, તો બસો ખાના એ અમારા ધર્મપત્ની એમના એકલા હાથે એ ઉટકવા પડે.
હા હા.
ક્યારેક કામવાળીને બોલાવી તો એ અમારા ડબ્બા જોઈને પણ એ કામવાળી ભાગી જતા હોય છે.
<laughs> વાહ વાહ.
એટલે લગભગ દોઢ બે કલાકની એ દરરોજની મહેનત હોય.
હા હા.
પછી એ ટિફિનના ખાનાને લુવા પડે, લુઈ અને પાછા એકબીજામાં જ મૂકવા પડે. જો એકબીજા બદલી જાય તો એ પાછા એકબીજામાં ફિટ ન થાય, એટલે ખૂબ મહેનત પડે એની.
હમ. અને મહેનત બધી કોણ કરી?
હા, અને તમામ મહેનત છે એ બપોરની મારા ધર્મપત્ની કરે, સાંજે પણ એ કરે. પાછા એ સાંજે સાડા ચાર પછી પાછા ટિફિન ભરવાના હોય એટલે એ ટિફિન ફરજિયાત ધોઈ નાખવા પડે અમારે.
અને બીજું તમે જે ઘીની વાત કરી, બરાબર છે, અને ઘીની વાત કરી અને બીજું કે ભાઈ ટિફિનમાં જ્યારે આ તમારા સાથે તમારા મિત્ર મંડળી બધી બેઠી છે, બરાબર છે, એમનો તમને સપોર્ટ કેવો મળે છે?
હાજી, હાજી.
તમે કીધું હમણાં.
બસ મારા મિત્રોને જ્યારે પણ હું હાકલ કરું તો એ સેવામાં મારી સાથે ખડે પગે હોય. મારે ક્યારેક ગામ જવાનું હોય, મારી હાજરી ન હોય તો મારા બંને મિત્રો શંકરભાઈ છે, જયેશભાઈ છે અને બીજા ઘણા બધા મિત્રો પણ નામી અનામી, જ્યારે મારે જરૂર પડે ત્યારે ક્યારે પણ મને ના નથી પાડતા અને મારી જેટલી સેવાનો મને વિચાર આવે એ તમામ સેવાની સાથે મારી સાથે હોય છે.
હમ અને મારે ખાસ કરી ટિફિન માટે હું તમને એટલા માટે વારે વારે ટિફિન ઉપર આવું છું લાભુભાઈ, કે આ સમયમાં અત્યારે કોઈને પાણી પાવું ને ભાઈ તો એ અઘરું થઈ ગયું છે.
હાજી હાજી
તમે જોઈજો ત્યારે સવારે અને સોરી બપોરે અને સાંજે તમે જે દરિદ્ર નારાયણને ખવડાવવા માટે જાઓ છો, જમાડવા માટે, બરાબર?
હા હાજી
એમ તમે મને કીધું કે ભાઈ ઘણા બધાને સંકોચ થતો હોય, તો ત્યારે તમે શું કરતા હતા એ પ્રવૃત્તિ આપણા દર્શક મિત્રોને જણાવો.
હાજી. બસ મારા ધ્યાનમાં આવે કે આ દરિદ્ર નારાયણ જમવા નથી આવતા તો એના ખાટલે જવું અને એની સાથે બે મિનિટ વાત કરી અને એને નથી જમવાનું કારણ પૂછી એને જે ક્ષોભ થતો હોય, સંકોચ થતો હોય તો બાજુમાં ઊભા રહી અને સાથે એને જમાડવા લાવું અને એને એવું અનુભવ કરાવું કે આ જે જમવાનું આવે છે આપણું છે, મારું છે, એવું કરી અને એ દરિદ્ર નારાયણને અમે જમાડવાનો પ્રયત્ન કરતા હોય છીએ.
હા, સંકોચ થતો હોય. હા, વાહ વાહ વાહ. અને અઢારે વર્ણના ત્યાં કોઈ ક્યારે તમે કોઈ દી કોઈને પૂછ્યું નથી, બરાબર?
ના, ક્યારે અમે પૂછતા નથી.
કોઈ પણ વ્યક્તિ હોય ભૂખો છે તો તું જમી લે, બરાબર ને? દોસ્તો, એમ કહેવાય કે નાનકડો પ્રયાસ હતો અને અત્યારે સહિયારા પ્રયાસથી બહુ મોટું એમ કહેવાય કે કામ થઈ રહ્યું છે, બરાબર? અઢળક મિત્રો એમની સાથે મળ્યા છે, અત્યારે એમની પ્રવૃત્તિમાં એ ભાગીદાર થયા છે. ખરેખર લાભુભાઈ જે પ્રવૃત્તિ કરી રહ્યા છે, લાભુભાઈ તમારા દીકરા અને દીકરી, બરાબર છે?
હાજી
તમે વાત કરી, ખરેખર તમે છે ને, તમે જે ઓલરાઉન્ડર છો, તમે તમે હવે મને પેલી વાત કરો, તમે જ્યારે નોકરીએ લાગ્યા ત્યારથી તમે દાણા માંગવા જતા ને તમારું નામ શું પાડ્યું લોકોએ, એ આખી આખી ભલે રમૂજી હતી પણ બહુ સરસ જાણવા જેવી અને વિચારવા જેવી વાત હતી કે જે તે સમયે કોઈ ટેકનોલોજી એટલી બધી નહોતી, જ્યારે તમે એમ કહેવાય કે વહેલા ઉઠી ઉઠીને જે પ્રવૃત્તિ કરતા, આખી આખી પ્રવૃત્તિ આપણા દર્શક મિત્રોને જણાવો.
હાજી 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 હાજી. ઓગણીસો ને બાણુંમાં ઘરે ઘરે પડી રહેલી દવા એ હું એકત્રકરણ કરતો.
હમ પહેલાં તમે નોકરીએ લાગ્યા એ આખી આખી વાત કરો.
હા, સારું સારું. ઓગણીસો ને બાણુંમાં કચ્છમાં રાપર તાલુકાના કલ્યાણપર ગામમાં મારે એક શિક્ષક તરીકેની નોકરી અહીંયા નિમણૂક થઈ અને બસ ત્યારથી એક સેવાનો વિચાર આવ્યો.
બરાબર.
મારા ગામમાં કલ્યાણપરમાં તમામ યુવાનો બોમ્બે રહેતા અને એના વડીલો ગામમાં રહેતા.
હમ
એ વડીલોને પણ પાટણ સુધી દવાખાને લઈ જવાનું કામ મારા ભાગમાં મળતું મને. અને ઘરે ઘરે કોઈ દવા પડી રહેતી એ દવાને હું એકત્રીકરણ કરતો, ભેગી કરતો અને જે દવા કામમાં આવતી એ ડૉક્ટરના પ્રયત્નથી અમે એ દવા દરિદ્ર નારાયણને પહોંચાડવાનો પ્રયત્ન ઓગણીસો ને બાણુંમાં હું કરતો.
વાહ વાહ.
અને સવાર પડે એટલે પ્રભાત ફેરી કાઢી વસ્તીને જગાડી અને જે કંઈ અનાજ ભેગું થાય, દી ઉગે પહેલા આઠ થી દસ કિલો અનાજ ગામમાં ચબૂતરે ચણ નાખવામાં ઓગણીસો ને બાણુંની સાલમાં પ્રવૃત્તિ કરવામાં આવતી સાહેબ.
વાહ વાહ. અને બીજું સાહેબ, તમે જે નેત્રદાન છે, રક્તદાન છે, બરાબર, તમારા દીકરાના લગ્ન થયા, તમારા દીકરીબાના લગ્ન થયા, તો એ લગ્ન દરમિયાન જે તમે ખરેખર સેવા કરી છે ને, તમે ખરેખર આપણે જે કહેવાય ને કે ભાઈ પ્રેરણા પ્રેરણા જેમાંથી ખરેખર મળે, તો આ બધી સાત્વિક અને શુદ્ધ પ્રેરણાઓ છે કે જે ખરેખર કોઈ પણ માણસે જીવનમાં ઉતારવી જોઈએ. આમાં કોઈ મતભેદ ન હોય કે આમાં કોઈ હરીફાઈ ન હોય કે એ એ આવું કરે છે તો નહીં નહીં, તો એ તમે જે ભાવથી કરી રહ્યા છો એ ખરેખર એ સમાજ સેવા છે, એમાં કોઈ બે મત નથી. તો એ તમે જે રક્તદાન છે, બરાબર છે, અથવા કન્યાદાન સાથે રક્તદાન, એ વાત કરો. અને તમે તમારા દીકરાના લગ્નમાં પણ જે ચકલીના માળા જે આપ્યા હતા આમંત્રણ પત્રિકા રૂપે, એ આખી આખી વાત કરો.
બે વર્ષ પહેલા મારા દીકરા ધવલના લગ્ન લેવાના, ત્યારે એક વિચાર આવ્યો કે પક્ષીઓનું શું, મારા દીકરાનું તો ઘર બંધાય છે પણ મારી ચકલીઓનું ઘર કેમ બંધાય?
હમ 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 બરાબર.
એટલે મેં એવી લગ્ન કંકોત્રી બનાવી કે લગ્ન કંકોત્રી વાંચી લીધા પછી એને ફોલ્ડ બનાવી અને સરસ મજાનું એક ચકલી ઘર બની જાય
હમ
એવું ચકલી ઘર બનાવ્યું લગ્ન કંકોત્રીનું. અને દરેક સગા સંબંધીને એ આમંત્રણ પત્રિકા મોકલવામાં આવી, એક હજાર પત્રિકા મોકલવામાં આવી અને દરેક સગાવાલાએ એ ચકલીના માળા એના ઘરે બાંધ્યા અને આજે પણ એ ઘણા બધા ઘરે મોજૂદ છે. અને એમાંથી મને પાછો પશુ પ્રેમ જાગ્યો અને દીકરાની જાન લઈને ગયા એ પણ અમે બળદ ગાડામાં લઈને ગયા.
વાહ વાહ. ઓહો.
આ હળાહળ કળજુગમાં ડીજે પણ નહીં, ફટાકડા પણ નહીં, અને અમે પશુ સાથે મારી દયાને અર્પણ કરી.
વાહ.
ત્યારબાદ એક વર્ષ પછી મારા દીકરીના લગ્ન લેવાના, ત્યારે કંઈક નવો વિચાર ભગવાને મારા બજરંગદાસ બાપાએ આપ્યો
હા હા. વાહ.
કે કન્યાદાન સાથે રક્તદાન. એક બાજુ અમારું કન્યાદાન ચાલતું હોય અને એક બાજુ રક્તદાન ચાલતું હોય. આશરે મારા સગા સંબંધી મિત્રોએ લગ્નમાં તો આયા, પણ લગ્ન માલવાની જેવી ઉતાવળ હોય એવી એમને ઉતાવળ રક્તદાન કરવાની હતી અને લગભગ સાઠ બોટલ જેટલું રક્ત ભેગું કરી અને બીજા દિવસે એ રક્તને, લોહીને અમે દરિદ્ર નારાયણ સુધી પહોંચાડી દીધું.
વાહ વાહ. જે જરૂરિયાત જેમને.
જરૂરિયાતમંદ વ્યક્તિઓ હતા, જેને જેનું કોઈ નહોતું, એવા વ્યક્તિઓને અમે એ બ્લડ પહોંચાડી દીધું.
વાહ વાહ
અને જેટલા લોકોએ રક્તદાન કર્યું હતું એમને મારા પરિવાર તરફથી અમે દરેકને એક વર્ષ માટે પાંચ લાખનો એક્સિડન્ટની વીમો આપવાનો પણ પ્રયત્ન કર્યો.
વાહ ભાઈ વાહ. અને સાહેબ તમે ઘણું બધું મને કીધું.
હા, અને દર વર્ષે કોરોના પહેલા મારી પ્રવૃત્તિ કાયમ ચાલતી.
હા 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 હા
વર્ષમાં બે વખત ફ્રી મોતિયાના કેમ્પ અંતરિયાળ ગામડામાં દર્દી અમારા સુધી આવે અને એને પાછા ઘરે મૂકી જવાના, ત્યાં સુધીની અમારી જવાબદારી. એવી રીતે અમે મોતિયાના કેમ્પ પણ બાપા સીતારામ ટિફિન સેવાથી કરવામાં આવે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, ઝાલાવાડની આ જોરાવર ધરતી, એમાંય આપણું સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરનું સોનું જેમને કહી શકાય એવા લાભુભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. એમની સમાજ સેવા જે છે એ મારા શબ્દોની મોહતાજ નથી. એમને સુરેન્દ્રનગર જિલ્લો આખો ઓળખે છે અને એમ કહેવાય કે ખૂબ જ એમની ખ્યાતિ છે મારા વાલા. ત્યારે લાભુભાઈની સાથે આપણે જ્યારે બેઠા છીએ ત્યારે આમના મિત્રો છે, લાભુભાઈના ધર્મપત્ની છે અને લાભુભાઈના એમ કહેવાય કે સુપુત્ર એવા ધવલભાઈ પણ હાજર છે. ત્યારે લાભુભાઈ, સૌથી પહેલાં મારે એ જાણવું હતું, હા ઘણી બધી વાતો આપણે કરી, પણ તમે જે કહેતા કે ભાઈ એક જ મિનિટ જો બોલે તો કદાચ ધવલભાઈ તમારા મમ્મીને કયો કંઈક પૂછે. હાલો પૂછો પૂછો, કંઈક તો બોલો. લ્યો લ્યો, તમે સેવા કરો છો, શરમાવો નહીં, પૂછો કંઈક પૂછો. લાભુભાઈ તમે જ કહો શું કહેવા માગે છે.
આપણે ખાટલે ખાટલે ટિફિન દેવા જતા ને એની વાત છે.
વાંધો નહીં, તમે તમે કહો. તમે જે ખાટલે ખાટલે ટિફિન દેવા જતા હતા લાભુભાઈ, બરાબર, એની આપણા દર્શક મિત્રોને વાત કરો.
હાજી હાજી. શરૂઆતમાં હું મારી શક્તિ પાંચ ટિફિન બનાવવાની હતી ત્યારે
હમ
ખાટલે ખાટલે અમે ટિફિન દેવા જતા અને મારા પાડોશી નરસિંહભા પટેલ વયોવૃદ્ધ છે, એમને મને ખૂબ સાથ આપેલો અને મારી સાથે આવે.
હમ વાહ.
પોતે વયોવૃદ્ધ હોવા છતાં પાંચ ટિફિનમાંથી અમે જ્યારે પચીસ ટિફિન દેવા જતા ત્યારે એ ત્રણ ત્રણ માળ ચડી અને એ થેલા ઉચકી અને દરેક દર્દી નારાયણને એ ટિફિન પહોંચાડવાનું. એ ટિફિન જમી લીધા પછી એનું પાછું એ ટિફિન અમારે પરત લાવવાનું. લગભગ છ વાગ્યે અમારો આ કાર્યક્રમ ચાલુ થાય. મારી સાથે નરસિંહભા પટેલ પણ હોય અને એ છ વાગ્યે અમારો કાર્યક્રમ ચાલુ થાય ત્યારે પણ છ વાગ્યાનો ટાઈમ હતો, તો આઠ વાગ્યે એ અમારા ટિફિન પરત આવે અને ઘરે પરત ટિફિન આવે પછી પાછું ધોવાનું કામ એ અમારા પરિવાર દ્વારા બંને મારા બાળકો ધવલ, વિધિ અને અમે બે માણસ ચારે જણા એ પાછા ટિફિન ધોવા આગલા દિવસની બીજા દિવસની તૈયારી માટે પાછું એ ધોવા બેસી જવું પડે.
હમ દોસ્તો, ખરેખર આ પરિવારનો ભાવ તમે જુઓ કે લાભુભાઈ છે, એમના દીકરા છે, એમના દીકરીબા છે, એ પોતે અત્યારે સાસરે છે. એ તમને કહેતા હતા, એ ભલે નાનકડી પણ એ બહુ સમજવા જેવી વાત છે. અને આજે ખુદ દોસ્તો મારે એમની મુલાકાત કરવી હતી તો હું ખુદ વિચારું છું કે મારે ખરેખર આમની સાથે આ બેસવાનો આ જે સમય છે મને કઈ રીતના મળી ગયો, કેમ કે રોજે રોજના એમના આમંત્રણ હોય. તમને જ્યારે તમારા દીકરીબાએ કીધું કે પપ્પા તમને મળવા માટે અમારે લાઈનમાં રહેવું પડશે, એ શું હતું એ આપણા દર્શક મિત્રોને જણાવો.
બસ આ સેવા થકી એટલા બધા સમાજે નોંધ લીધી અઢારે વર્ષના માણસોએ, અને દરરોજ નાના મોટા સેવા થકી આમંત્રણ આવતા હોય છે અને દરેક લોકો એવું વિચારતા હોય કે લાભુભાઈ અમારે ત્યાં આવે અને એમનું વ્યક્તિત્વ જોઈ અને બીજા કોઈને પ્રેરણા મળે આવું વિચારતા હોય, એટલે મારે આમંત્રણ ખૂબ આવતા હોય.
વાહ. હમ
પણ અહીં સુધી પહોંચવાનું કારણ મારા આદર્શ જલારામ બાપા છે વીરપુર, અને મારી પૂર્ણ શ્રદ્ધા એ મારા બજરંગદાસ બાપા છે.
વાહ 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 વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો, શ્રદ્ધાનો જો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી, બરાબર? એના ઘરમાંથી જ્યારે નદી નીકળીને પછી એને કોઈ રસ્તામાં કોઈ પહાડોનું પૂછ્યું નથી કે સમંદર મને મળશે કે કેમ, પણ એ નીકળી એટલે નીકળી. હા, તો દોસ્તો લાભુભાઈની જે સેવા જે છે મારા વાલા સુરેન્દ્રનગર આખા પંથકની માલિપા લોકો જાણે છે. એ કોઈ મારા કહેવા થકી તમને ખબર પડે એ એવું કંઈ છે નહીં. તો ધવલભાઈની પાસે મારે કંઈક, ધવલભાઈ તમે શું કહેવા માગો છો? તમે અને તમારું આખું ઘર એમ કહેવાય કે તમારા પપ્પાની સાથે ટૂંકમાં આ બધું તમારું જ છે, બરાબર? તો તમને આ કેવી ઓળખાણ મળી છે અથવા તમને કેવો અહેસાસ થાય છે કે જ્યારે જ્યારે તમે કંઈક નીકળો તો તમારા પપ્પાના નામથી તમને ઓળખે છે, બરાબર છે? લોકો તમારા પપ્પાના કામને બિરદાવે છે, તમને કેવું લાગે છે?
બહુ મજા આવે. જ્યારે ક્યાંક બહાર પ્રોગ્રામમાં ગયા હોય તરત કે લાભભાઈના દીકરા, બે જણા ઓળખાણ થાય.
હમ હમ અને સાથે દોસ્તો શંકરભાઈ છે, અને તમારું નામ પાછું?
ત્યાંથી જયેશભાઈ.
જયેશભાઈ. તો પહેલાં શંકરભાઈને પૂછીએ, શંકરભાઈ તમે શું કહેવા માગો છો આ તમારી બધી સેવા પ્રવૃત્તિ વિશે?
બાપા સીતારામ ટિફિન સેવા જ્યારે લાભુભાઈએ શરૂ કરી ત્યારથી જ જ્યારે અહીંયા સભા કરી અને ઉત્તરાયણના દિવસે શરૂઆત કરી ત્યારે પણ અમે જ સહયોગ આપવા માટે સંમત હતા.
હા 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 વાહ વાહ.
અને અમારા જન્મદિવસ, મારા ઘરનાના જન્મદિવસ હોય ત્યારે પણ અમે આવા ટિફિન સેવાનો અમે પોતે કંઈક લાભ મળે એટલે અમે પણ કંઈક કંઈક ને કંઈક જન્મદિવસ માટે અમે ઉજવણી કરવા માટે ત્યાં જતા હતા.
હમ
અને આવી રીતે અમારો પણ પરિચય વધતો ગયો અને બાપા ટિફિન સેવાનો લાભ બધા લોકો લેતા થયા અને જેમ જેમ વધારે સમય જતો ગયો એમ ટિફિન સેવા પણ વધતી ગઈ અને એમ એમ લાભુભાઈનું નામ પણ આગળ વધતું ગયું.
અને તમે શું કહેવા માગો છો સાહેબ?
આમ તો હું છેલ્લા સાત વર્ષથી સાહેબ સાથે જોડાયેલો છું અને એ જોડાવાનું કારણ પણ સેવા જ છે.
વાહ વાહ.
જે સેવા કરતા હતા સાથે મને ક્યારેક જરૂરિયાત હોય તો વાત કરે કે ભાઈ જયેશભાઈ આપણે આ સેવા માટે જવાનું છે અથવા આટલું કામ છે, તો મારી સમયની અનુકૂળ સાથે હું રહેતો.
હા હા, બરાબર.
પણ એમની સાથે રહ્યા પછી આપણને થયું કે આપણે આ બધું કરી શકતા નથી, પણ જે કરે છે એને થોડા ઘણા અંશે આપણે સહયોગ આપી શકીએ છીએ.
હા, આંગળી ચિંતાનું પૂર્ણ હોય.
આંગળી ચીંધવાનું પૂર્ણ હોય છે. અને એ કાયમ વાત કરતા હતા અને એમને બહુ મેં સાંભળ્યા, કેમ કે મારી પ્રેરણા છે એ સાંભળવા, એમને સાંભળવા પણ બહુ એક લાવો છે.
વાહ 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 વાહ. હા હા
અને એક ઈ કાયમ સ્ટેજ સંચાલન વખતે બહુ સારી વાત કરતા હતા કે આ તમે કેમ કીધું કે આંતરિક ચિંતાનું પણ પૂર્ણ છે.
હા હા
કર્ણને જ્યારે આપણે ચક્રવ્યૂહમાં ફસાવ્યા, આપણે શું નામ એમનું,
હા હા.
અભિમન્યુ.
અભિમન્યુને, ત્યારે પાણી પાણી કરતા હતા, ત્યારે કર્ણને કે એમને વાત કરી હતી કે ભાઈ પાણી, ત્યારે એમને એમ કીધું હતું કે પાણી અહીંયા છે અને આંગળી ચીંધાનું પૂર્ણ હતું.
અભિમન્યુ. હા. હમ
એટલે જ્યારે એમને સ્વર્ગમાં પૂછવામાં આવ્યું કે અમે ખાવું છે, ત્યારે એમને સોનું આપ્યું હતું. એવી કંઈક મને વાતની યાદી છે થોડી.
હમ હા હા, બરાબર.
ત્યારે એ આંગળી ચીંધાનું પૂર્ણ હતું, એટલે કે ભગવાને એને કીધું તું આંગળી તારા માઢામાં મૂક, તને અમીની અમીનો ઓટકાર આવશે. એ એક વાત કહેતા એ આપણા પ્રેરણા માટે છે ભાઈ સેવા હોય તમે આંગળી ચીંધાનું પણ પૂર્ણ માનો.
વાહ. હા.
એટલે હું આંગળી ચીંધાના પુણ્ય પુણ્ય માટે હું એમની સાથે જોડાયેલો છું. સંપૂર્ણ સેવા એમની હોય છે, પણ નાનો મોટો સમય હોય આપણી પાસે અને સમયની અનુકૂળતા હોય ત્યારે સાથે સાથે સેવામાં જોડાવતા હોય. પણ એક વાત એ બી હું કહેવા માંગીશ કે એમની પાસે જે છે ને દરેક વિચાર એમનો સેવાનો હોય છે અને એમની સાથે જોડાવાનું પણ કામ ઈ જ છે, કેમ કે એમનો કોઈ પર્સનલ અથવા લાભ લેવાની કે આપણી એવી સાથે નહીં, પણ સેવાનો ભાવ હોય છે એટલે આપણે એમની સાથે જોડાયેલા છીએ.
હમ હમ હમ. વાહ વાહ. અને સાહેબ, હું તમારા જ મોઢે સાંભળવા માગીશ કે તમે જે નોકરી કરો છો, બરાબર છે, તમે પોતે જે સ્કૂલમાં, બરાબર, તો એ નોકરીનું તમારે દિનચર્યા તમે કઈ રીતના બધું મેન્ટેન કરો?
હાજી હાજી
પહેલાં તમારો વ્યવસાય પાક્કે પાયે કહી દો આપણા દર્શક મિત્રોને, તમે ક્યાં નોકરી કરો છો, ક્યાં પદ ઉપર, અને બીજું કે પછી તમે ક્યારે છૂટો, કોઈ વાર તહેવાર પ્રસંગ હોય, કેમ કે તમારા દીકરાના કે દીકરીના લગ્ન હતા તોય તમે એમ કીધું કે ભાઈ મારા છ વાગે મારું કામ તો જોઈશે જ, તો એની થોડીક વાત કરો, આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે.
હાજી. મારું અત્યારે હાલમાં નોકરીનું સ્થળ સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ તાલુકાનું રૂપાવટી ગામ છે.
હમ
અહીંથી પચીસ કિલોમીટર થાય.
બરાબર.
મારે દરરોજ નવ વાગ્યે હું મારા નોકરીને સ્થળે જવા નીકળતો હોય.
પ્રિન્સિપાલ પોતે આચાર્યના હોદ્દા પર છો સ્કૂલમાં?
હા, અને એ સ્કૂલમાં હું આચાર્ય તરીકે છું અને મારી સ્કૂલમાં પણ હું પચીસ વર્ષથી નોકરી કરું છું અને એટલી બધી નિષ્ઠાથી ત્યાં મારી નોકરી છે.
વાહ. હમ હમ
અને સમય પહેલાં ત્યાં પહોંચી જવાનું નોકરીના સ્થળે અને સમયસર બરાબર છ વાગ્યે મારા જે ટિફિન સેવાના સમયે હું આવી જતો હોઉં છું. અને કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ મારા ટિફિન સેવાના સમય દરમિયાન સાંજે કોઈ પણ કાર્યક્રમમાં હું જવાનો આગ્રહ નથી રાખતો અને સમયસર આ સમય પહોંચી જાઉં અને કુદરતી મને સમય મળી જ જાય છે, મારે સમય કાઢવો નથી પડતો.
વાહ, સો ટકા.
અને મને બીજી વાતનો આનંદ એ થયો, તમે કીધું હું ખાસ હાઇલાઇટ કરું છું એ વાતને, તમારા દીકરી બાના લગ્ન હતા કે તમારા દીકરાના લગ્ન હતા, તો એ તમારી ટિફિન સેવા તો તમે પહોંચી જ ગયા હતા.
અને હાજી હાજી મારા દીકરીને જાન મેં ચાર વાગ્યે વળાવી મારા ઘરેથી અને છ વાગ્યે બરાબર હું મારી ટિફિન સેવામાં પહોંચી ગયો હતો, કારણ કે મારો જીવ જ હવે મારે ટિફિન સેવા સાથે જોડાયેલો છે. મારા ઘરે મહેમાન પધાર્યા હોય કે કોઈ પણ વ્યક્તિ આવ્યા હોય, કોઈ પણ કાર્યક્રમમાં હોય, અવશ્ય સાંજે ટિફિન સેવામાં હું પહોંચવાનો પ્રયત્ન કરતો જ હોઉં છું. બપોરે મારું કર્મ મોટું, મારું નોકરીનું સ્થળ ગામડે હોય તો હું બપોરે સેવામાં નથી હોતો, પણ રજાના દિવસોમાં કોરોના, વાવાઝોડું કે આવી કોઈ પરિસ્થિતિમાં મારા સેવા માટે આવતા ભાઈઓ હોય એ રજામાંથી જતા રહેતા હોય તો અમે તહેવારના દિવસોમાં મારા પરિવાર અમે ક્યાંય જતા નથી, ત્યારે અમે સેવા જ કરીએ છીએ, કોઈ પણ જગ્યાએ જવાનું નહીં.
વાહ વાહ વાહ.
ત્યારે
દોસ્તો, એક સુરેન્દ્રનગરની માટીના આ અણમોલ રતન છે, ઝાલાવાડની ધરતીના એમ કહેવાય કે ખરા ઝવેરાત છે એવા આપણા લાભુભાઈને આજે આપણા મેળા ખરેખર આપણને આનંદ થયો. સાથે એમના સાથી મિત્રો છે, એમના દીકરા છે અને એમના ધર્મપત્ની છે. આ બધાનો એમ કહેવાય કે ખભે ખભો મિલાવી અને બધા આ સેવા પ્રવૃત્તિ કરે છે. આપણે વિશેષ તો આપણે શું કહીએ, પણ પરમાત્મા એમને લાંબુ દીર્ઘાયુષ આપે, સ્વસ્થ આયુષ આપે અને ખૂબ ખૂબ સેવા કરતા રહે એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
બાપા સીતારામ. અમારી ટિફિન સેવામાં આજુબાજુમાંથી પણ એવા ચાર પાંચ વ્યક્તિઓ જમવા આવતા હોય, ત્યારે અમે પૂછતા જ નથી. બજરંગદાસ બાપાની આ લંગરમાં કોઈ આવી જતું હોય, દાખલ હોય કે ન હોય, એને પણ જમાડતા હોય. અમારે જયશ્રીબેન કરીને એક દરરોજ જમવા આવે. વચમાં હમણાં અઠવાડિયું આવતા નતો, મેં એમને અચાનક પૂછ્યું કે તમે બેન કેમ જમવા નથી આવતા? ત્યારે તેને કીધું કે હું દીકરીને સુવાડ માથે લાવીને એના આંખમાં આંસુ આવી ગયા. ત્યારે મારી સંવેદના જાગી કે આને કંઈક મુશ્કેલી હશે, એટલે મને એને કીધું કે સાહેબ કંઈ અનાજ નથી. એટલે તાત્કાલિક એના ઘરે એ સુવાવડી બાઈને શીરો દરરોજ બે ટાઈમ બનાવી દે એના ઘરે, એટલા માટે એને તરત જ અહીંયાથી કાચું સીધું ઘી, ગોળ, લોટ એને તરત જ અર્પણ કરવામાં આવ્યું. અને એ બાઈને જ્યાં સુધી રોકાણી એના મમ્મીના ઘરે, અને ત્યાં સુધી બાઈને શીરો જમાડવામાં આવ્યો. આવી પણ અમારે અવારનવાર સેવા ચાલતી હોય. દરિદ્ર નારાયણ જમવા આવે ત્યારે એની પાસે દવાના પૈસા ન હોય, અમને જોવાથી ખબર પડી જાય, ત્યારે પણ એને મદદ કરવાનો ભાવ જાગે. અને ટિફિન વિના આવ્યા હોય, ઇમરજન્સીમાં આવ્યા હોય, ત્યારે પણ અમને સેવાનો ભાવ જાગે અને એને અમે નવા પેલા બોક્સ પણ, પ્લાસ્ટિકના ડબ્બા પણ આપીએ.
અને કપડાં પણ તમે ઘણી બધી જગ્યાએ કે ભાઈ.
હા, અને ઘણી વખત શિયાળામાં કે અન્ય સમયમાં પણ દરિદ્ર નારાયણ પાસે કપડાં ન હોય તો પણ કપડાં પણ આપવાનો એક અમારો પ્રયત્ન કાયમ રહેતો હોય. તમામ પ્રકારે દરિદ્ર નારાયણને તમામ પ્રકારની સેવા કરવાનું અમારું લક્ષ્ય હોય છે અને આ બધી શક્તિ અમને બજરંગદાસ બાપા પૂરી પાડતા હોય છે.
વાહ ભાઈ વાહ.